નમસ્તે. ઘર બેઠા કૂપનમાં ઈ કેવાયસી કેવી રીતે થાય છે તેને સમજણ માટે એક નાનકડો વિડીયો બનાવવામાં આવ્યો છે. ખરેખર આ ઉપયોગી થશે તો વિડીયો ગમે તો જોજો અને તમે ટ્રાય કરજો, એટલે ઈ કેવાયસી થઈ જશે. તો વિડીયોની હવે શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ આપણે કોઈ પણ બ્રાઉઝર ખોલવાનું છે, એમાં my ration ration card download કરવાનું થાય છે. તો જોઈએ, ચાલો. કોઈ પણ બ્રાઉઝર ખોલીને my ration card લખશો એટલે આવું એપ્લિકેશન આવશે. ત્યાર પછી તમારે ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ હું કરું છું, જો તમે તમે તમારા ફોનમાં ડાઉનલોડ કરી લો. હવે ઓપન કરીએ, જો આવું પેજ ખુલશે, બરાબર? અને આગળ જોતા જાઓ વિડીયો. સૌ પ્રથમ વપરાશકર્તા ઉપર ઓકે કરવાનું. ત્યાર પછી ઉપર આપણું નામ લખવાનું. નામ લખાઈ જાય પછી નીચે ફોન નંબર લખવાના. ફોન નંબર લખાઈ જાય એટલે એની ઉપર એક નીચે ઓકે કરવાનું. ત્યાર પછી એક મેસેજ આવશે, તે મેસેજ પણ આમાં નાખવાનો, એટલે આપણું રજિસ્ટ્રેશન થઈ જાય છે. વિડીયો કાપતા નહીં. અહીંયા ફોન નંબર નાખવાનું કે પહેલાં સૌ પ્રથમ નવો
Success.
આધાર ઈ કેવાયસી પર ઓકે કરો. ત્યાર પછી ડાઉનલોડ આધાર ઉપર ઓકે કરવાનું, કૂપન નંબર નાખવાના, એટલે તમારા કાર્ડમાં જે કાંઈ છે તે બધાની માહિતી આવી જશે. પહેલાં સૌપ્રથમ કેપ્ચા નાખી દેવી. કેપ્ચા નખાઈ ગયા છે. આ કૂપન આખું ખુલશે. કૂપનમાં કેટલા સભ્યો છે, કેવાયસી થઈ ગયું છે, બાકી છે, તે તમામ વિગત આમાં બતાવવામાં આવે છે. થઈ ગયું હશે તો યસ બતાવશે, કેવાયસી ન થયું હોય તો નો બતાવે છે. હવે ઓટીપી ટીક કરવાનું. અહીંયા ઓટીપી નંબર નાખવાના. ઓટીપી નંબર નખાઈ જાય ત્યાર પછી પાછું ઓટીપી ઉપર ક્લિક કરશો. જો તે બતાવે તે પ્રમાણે હાલજો. ધીમે ધીમે વિડીયો જોતા જો.
O T P verified.
એલાવ આપો. હવે પ્રોસેસ પહેલાં ટીક કરવાનું, પછી પ્રોસેસ ઉપર ઓકે કરો.
Concern supply.